નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Helaiya Sahara international chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપનીની જે ટીમ છે એ આવી પહોંચી છે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના નાના મુંજિયાસર ગામની અંદર, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે. એમણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની જે ટોલફેરા નામની દવા આવે છે એમનો એને કપાસમાં ઉપયોગ કરેલો છે. તો કેટલા દિવસ થઈ ગયા છે ઉપયોગ કર્યા, એના રિઝલ્ટ કેવું મળ્યું છે, સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે કે કેમ? તો આપ અત્યારે આપણે ખેડૂત મિત્રને પૂછીએ કે એના જ મોઢે સાંભળીએ કે કેવું રિઝલ્ટ મળ્યું છે. આપનું નામ જણાવશો?
હર્ષુખભાઈ વલ્લભભાઈ ગોંડલિયા, નાના મુંજિયાસર, બગસરા તાલુકો, અમરેલી જિલ્લો.
બરાબર છે. અને
કાંતિભાઈ કાળુભાઈ ગોંડલિયા, ગામ નાના મુંજિયાસર, તાલુકો બગસરા.
બરાબર છે. તો કાંતિભાઈ અને હર્ષુભાઈ, તમે આ ટોલફેરા દવા કઈ જગ્યાએથી લઈ આવ્યા હતા?
અમે યુટ્યુબના માધ્યમથી તળાજાથી અમને દવા વીડિયો જોઈ જોઈને અમે તળાજાથી અમને દવા
નીલમ એગ્રોમાં.
બરાબર છે.
નીલમ એગ્રોમાંથી મગાવી છે.
તો તમને જે એમાં વિડીયોમાં દેખાડ્યું હતું કે ભાઈ એક જ દવાને બધું સાફ, તો તમારા પાકમાં શું પ્રોબ્લેમ હતો ને તમે દવા મગાવી?
અમારા પાકમાં લીલી મસી, સફેદ, થીપ્સ એ બધો હતો અને એક જ દવા મારી બધું સાફ થઈ ગયું.
ચિપ્સ
આજ બાર દિવસ થયા.
બાર તેર દિવસ થયા.
બરાબર છે,
બધાય અમે અમે ત્રણ જણાએ મગાવી હતી. ત્રણેય વાહમોર રાઉન્ડ મારેલા છે. કોઈના બાર દિવસ થયા, કોઈના પંદર દિવસ થયા, કોઈના આઠ દિવસ થયા.
બરાબર છે,
અત્યારે કોઈ જાતની જીવાત નથી.
બરાબર છે. તો આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે હાલ અત્યારે કપાસના પાકની અંદર કોઈ પણ જાતનો રોગ દેખાતો, જીવાત દેખાતી નથી. અને આપણે ખેડૂત મિત્રના મોઢે સાંભળ્યું કે કોઈને આઠ દિવસ, બાર દિવસ, પંદર દિવસ સ્પ્રેના થઈ ગયા છે અને હાલ અત્યારે કોઈ પણ પ્રકારની જીવાત જોવા નથી મળતી. તો આપ ખેડૂત મિત્રોને શું મેસેજ આપશો કે આ દવા વાપરવા જેવી ખરી કે?
સો ટકા આ દવા વાપરવા જેવી, કોઈ જાતની જીવાત આમાં રહે નહીં.
બરાબર છે,
કોઈ બીજું આ તે કોઈ કઢી ભેગું કરી નાખવાની જરૂર જ નથી આ એક દવા સાટે એટલે. અને હું ખેડૂત છું અને હું કાંઈ એમ કહેતો નથી ખેડૂતને આ લ્યો એમ, પણ આ ફર્સ્ટ ક્લાસમાં ફર્સ્ટ ક્લાસ અમને રિઝલ્ટ મળ્યું છે. હું ખેડૂતના દીકરા જ છે, હું કાકો ભત્રીજો છે.
બરાબર છે. અને આપને કેટલી જમીન છે અત્યારે? ટોટલ કપાસ કેટલા વીઘાનો વાવેતર છે?
અમારે ત્રણેયથી સો વીઘાનો કપાસ છે.
બરાબર છે. સો વીઘાનું કપાસનું વાવેતર છે. હમણાં એણે પોતાના સો વીઘાના અંદર ટોલફેરા દવાનો ઉપયોગ કરેલો છે. તો આપ સર્વ ખેડૂત મિત્રોને એક નાનો એવો મેસેજ છે કે પોતા પોતાના કપાસમાં ટોલફેરાનો દવાનો ઉપયોગ કરવો. નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિકુલ હેલૈયા સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપનીની જે ટીમ છે એ આવી પહોંચી છે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના નાના મુંજિયાસર ગામમાં, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મરની આપણે વિઝિટ કરવા માટે આવ્યા છીએ કે જેમણે એક સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની ટોલફેરા દવાનો ઉપયોગ કરેલો છે અને એમણે એમના કપાસની અંદર છંટકાવ કરેલ છે. તો એમના મુખે જ આપણે સાંભળશું કે એનો રિઝલ્ટ એને કેવું લાગ્યું, બેનિફિટ મળ્યો છે કે નહીં, કેટલા દિવસનું રિઝલ્ટ છે, છાંટ્યા પહેલાં શું પરિસ્થિતિ હતી, છાંટ્યા પછી શું પરિસ્થિતિ છે એ એમના મોઢે જ આપણે સાંભળશું. આપનું નામ જણાવશો?
શાંતિભાઈ કાળુભાઈ ગોંડલિયા, નાના મુંજિયા છે.
બરાબર છે. કાંતિભાઈ, તમે ટોલફેરા જે દવા છે સોશિયલ મીડિયા તો દવાનો ઉપયોગ કર્યો હતો, એના પહેલાં શું પરિસ્થિતિ હતી કપાસમાં?
કપાસમાં બધી જાતની જીવાતો હતી, મચ્છર, થીપ્સ, લીલી મસી, ધોળી મસી. પછી અમે યુટ્યુબના વિડીયો જોયો આપણે હિતેશભાઈનો તળાજાનો.
બરાબર બરાબર છે.
પછી મીડિયામાંથી અમે અમારા કાકા જઈને અમે કીધું, ફોન કર્યો એને, મેં કીધું ભાઈ અમારે એ કે એક જ જાતમાં આવશે ટોલ
ટોલફેરા
ટોલ ફેરા કે તમારે બધી જીવાત સાફ કરી દેશે.
સાફ કરી દે છે. બરાબર છે.
પછી અમે આજે પંદર દી પહેલાં આનો રાઉન્ડ મારેલો છે. આ ફૂટ ફૂટના ડોકા કાઢેલા છે અને આમાં કોઈ પણ જાતની જીવાત કે રોગ અત્યારે કાંઈ એટલે કાંઈ છે ને આજ પંદરમો દિવસ છે.
બરાબર બરાબર છે કાંતિભાઈ. તો આજે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે કાંતિભાઈ પોતાના ખેતરની અંદર ટોલફેરા દવાનો ઉપયોગ કર્યો છે, એના આજે પંદર દિવસ થયા છે. તો તમને જે હિતેશભાઈએ જણાવ્યું હતું કે ભાઈ એક જ દવાને બધું સાફ, તો એ થઈ ગયું સાફ
આ બધું સાફ સો ટકા, સોએ સો ટકા, સોએ સો ટકા.
સો એ સો ટકા. તો આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે અત્યારે હાલ કપાસમાં કોઈ પણ જાતનું રોગ જીવાત દેખાતા નથી અને કપાસ એકદમ એક વેત ઉપરનો નવો વધી ગયેલો છે જે દવા છાંટ્યા પછી.
અને બીજું કે પાંચ વીઘામાં આમાં કમસે કમ પંદર પંપ જોઈએ. ઓરવેલો કપાસ છે, મેં દસ પંપ જ છાંટ્યા છે. અને અને શાલી મને જે આપણે જે એગરાવાળા છે હિતેશભાઈ, એને મને પચાસ એમએલ નાખવાનું કીધું હતું, મેં શાલી જ નાખ્યું છે.
બરાબર છે
મેં કીધું વધારે પંપ થાય ને એટલે શાલી જ નાખ્યું, તોય પણ રિઝલ્ટ એક નંબર મળ્યું છે.
બરાબર છે. તો આપ કાંતિભાઈના મોઢે સાંભળ્યું કે તમે કેટલા એમએલ એને દવા ઉપયોગ કરેલો છે અને એનો કેવું રિઝલ્ટ મળ્યું છે. કાંતિભાઈ, તમારે ટોટલ કપાસ કેટલા વીઘાનો છે?
મારે પચાસ વીઘાનો કપાસ છે.
પચાસ વીઘાનો. અને તમે હમણાં જે વાત કરતા હતા કે ભાઈ તમે કેટલા લીટર દવા ત્યાંથી મગાવી હતી?
અમે નવ લીટર દવા મગાવી હતી,
બરાબર છે. અને જે બીજા તમારા કાકાને એમને છાંટ્યું છે એને રિઝલ્ટ કઈ રીતના?
એને સોએ સો ટકા રિઝલ્ટ મળ્યું છે.
બરાબર છે. તો આપ ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો કે આ દવા વાપરવા જેવી છે કે કેમ?
સોએ સો ટકા આખું વીસીને વાપરવા જેવી છે.
બરાબર, પૂરતું પરિણામ મળે છે.
હા.
તો આપ સર્વ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપ સર્વ સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની જે ટોલફેરા દવા છે એમનો આપ આપ કપાસના અંદર પૂરેપૂરું રિઝલ્ટ મેળવી શકશો અને આપ સારું એવું પરિણામ મેળવી અને આપનો કપાસ બચાવી શકશો. અસ્તુ.